જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું પાકી કેરી સ્ટોર કરવાની રીત. મિત્રો, પાકી કેરી સ્ટોર કરી અને તમે તેના ટુકડા જ્યારે મન થાય ત્યારે તમે ટુકડા પણ ખાઈ શકો છો અને રસ બનાવીને પણ ખાઈ શકો છો અને ટેસ્ટમાં કોઈ પણ જાતનો ફેરફાર હોતો નથી. મિત્રો, ખાવામાં એવી જ સ્વાદિષ્ટ લાગે છે જેવી તમે આજે ખાઓ છો તે રીતની. તો ચાલો આપણે જોઈ લઈએ રીત. હવે સૌ પ્રથમ પાકી કેરી પકાવવા માટે મેં અહીંયા 7થી 8 નંગ કેસર કેરી લીધી છે. મિત્રો, ગ્રામમાં જોઈએ તો 2 કિલો જેટલી કેસર કેરી છે. મિત્રો, તમને જે પસંદ આવે તમે તે કેરી લઈ શકો છો. રાજાપુરી, હાફૂસ, લંગડો, તોતો, તમને જે પસંદ આવે તમે તે કેરી લઈ શકો છો. અમારા ઘરમાં વધારે પડતી કેસર કેરી ખવાય છે એટલે હું એને સ્ટોર કરું છું. તો આ ટેસ્ટમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી હોતો મિત્રો. આ રીતે હવે સૌપ્રથમ આપણે કેરીને પાણીમાં પલાળવાની છે. મિત્રો, હું અહીંયા આશરે 1 કલાકના સમય પ્રમાણે પલાળી રહી છું. તમારી પાસે જો વધારે સમય હોય તો તમે 2 કલાક પણ પલાળી શકો છો. મિત્રો, આ રીતે આપણે બધી કેરીને 1 કલાક સુધી પાણીમાં પલાળવાની છે. જુઓ, આ રીતે બધી કેરીને પાણીમાં ગોઠવી દેવાની છે. મેં આ રીતે બધી કેરીને પાણીમાં ગોઠવી દીધી છે. હવે 1 કલાક પછી આપણે પાછી જોઈ લેશું કે આપણી કેરી સરસ રીતે પલળી ગઈ છે કે નહીં. જુઓ, આ રીતે હવે 1 કલાક થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ કે આપણી કેરી પલળી ગઈ છે કે નહીં. તો આ રીતે મિત્રો, હવે એક એક કેરી લેવાની છે અને કોટનના કપડામાં આપણે લૂછવાની છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે બધી બાજુ કેરીને ફેરવી ફેરવી અને લૂછી લેવાની છે. મિત્રો, જુઓ, આ રીતે આપણે બધી કેરીને લૂછવાની છે. જો હું તમને નજીકથી બતાવું છું કે ધીમે ધીમે હળવે હળવે કેરી પડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને આ રીતે આપણે કેરીને લૂછવાની છે. જુઓ, આ રીતે જો પડી જશે તો બગડી જશે, એટલે આપણે હળવે હળવે કેરીને બધી બાજુથી લૂછી લેવાની છે. જો હું તમને નજીકથી બતાવું છું કે આ રીતે ફેરવતા ફેરવતા આપણે કેરીને લૂછી લેવાની છે. બધી કેરી લૂછાઈ ગઈ છે એટલે આ રીતે આપણે કેરીને હાથમાં લેવાની છે અને આપણે હવે કેરીની છાલ ઉતારવાની છે. મિત્રો, જુઓ, શરૂઆત આપણે કેરીના મોઢાથી કરવાની છે અને છરીની મદદથી સરળતાથી આપણે ધીમે ધીમે કેરીની છાલને ઉતારવાની છે. જુઓ, આ રીતે આપણે કેરીની છાલને ધીરે ધીરે ઉતારવાની છે.
કેટલી સરળતાથી આપણી કેરીની છાલ ઉતરી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમને સ્પેશિયલ thanks મોકલીશ. જુઓ, આપણી કેરીનો કલર કેટલો સરસ લાગી રહ્યો છે. આ ઓર્ગેનિક રીતે પકાવેલી કેરી છે એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. અને આખું વરસ તમે સ્ટોર કરો તો સ્વાદમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી થતો મિત્રો. બાળકો જ્યારે પણ એમ કહે કે અમારે કેરીના ટુકડા ખાવા છે અથવા તો કેરીનો રસ ખાવો છે, તો તમે સરળતાથી એને આપી શકો છો. જુઓ, આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આખી કેરીની છાલ ઉતરી ગઈ છે. જુઓ, આ રીતે આપણે આખી કેરીની છાલને ઉતારી લેવાની છે. મેં આ રીતે આખી કેરીની બધી કેરીની છાલ ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણી બધી કેરીની છાલ ઉતરી ગઈ છે મિત્રો. જુઓ, હવે આ રીતે આપણે કેરી હાથમાં લેવાની છે અને આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જુઓ, આ રીતે આપણે વ્યવસ્થિત રીતે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે મિત્રો. જુઓ, જેથી કરીને આપણે સરળતાથી એને રાખી મૂકીએ. જુઓ, આ રીતે હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે આપણે કેરીના સરસ રીતના ટુકડા કરી લેવાના છે. જુઓ, જોઈ શકો છો તમે કે હું અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કરી રહી છું. હું તમને નજીકથી બતાવું છું. આ રીતે આપણે બધી કેરીના ટુકડા કરી લેવાના છે મિત્રો. બજારમાં મળતી કેમિકલવાળી કેરી, કાર્બેટવાળી કેરી પકાવેલી મળે છે, તો તમે એ કેરી સ્ટોર કરવાથી તેનો સ્વાદ જળવાઈ રહેતો નથી મિત્રો. બને ત્યાં સુધી કેરી સ્ટોર કરવી હોય તો તમે ઓર્ગેનિક રીતે પકાવેલી કેરી લેવાનું પસંદ કરજો મિત્રો, જેથી તમે એનો ટેસ્ટ જળવાઈ રહે છે અને સ્વાદમાં જરા પણ ફેરફાર નથી થતો મિત્રો. આ રીતે જુઓ, આ રીતે મેં બધી કેરીના ટુકડા કરી લીધા છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે મેં બધી કેરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે એને સ્ટોર કરવા માટે તમે ગમે તે એરટાઇટ ડબ્બો લેજો મિત્રો, જેથી કરીને સરસ રીતે આપણી કેરી સ્ટોર થઈ શકે અને બગડે નહીં. તમે એરટાઇટ ડબ્બો લેશો એટલે કેરી સરળતાથી સ્ટોર થઈ શકશે અને ટેસ્ટમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. મેં અહીંયા આ રીતનો પ્લાસ્ટિકનો એરટાઇટ ડબ્બો લીધો છે. હવે આપણે એમાં કેરીના ટુકડા ઉમેરવાના છે. જુઓ, આ રીતે હું આમાં કેરીના ટુકડા ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું કે આ રીતે હું બધી કેરીના ટુકડા ઉમેરી દઈશ.
જુઓ, કેટલી સરસ લાગી રહી છે આપણી કેરી. મિત્રો, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રીત. જુઓ, આ રીતે મેં બધી કેરીના ટુકડા ઉમેરી દીધા છે. આ રીતે મેં બધી કેરી બોક્સમાં ભરી લીધી છે મિત્રો. જુઓ, મેં પ્લાસ્ટિકના એરટાઇટ બોક્સમાં ભરી લીધી છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે એનું ઢાંકણ બંધ કરવાનું છે અને ઢાંકણ બંધ કરી અને ફ્રીજના ઉપરના ખાનામાં, ફ્રીઝરના ખાનામાં આપણે સ્ટોર કરવાની છે મિત્રો. જુઓ, આ રીતે મેં ઢાંકણ બંધ કરી દીધું છે. તો મિત્રો, આ રીતે આપણે એરટાઇટ કન્ટેનરમાં કેરીને સ્ટોર કરવા ફ્રીઝરમાં મૂકી દેવાની છે મિત્રો. તો તૈયાર થઈ ગઈ છે આપણી કેરી સ્ટોર કરવાનું કન્ટેનર. જો આ રીત પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.